દર્શક મિત્રો નમસ્કાર. આજે આપને વીર બાવાવાળા બહારવટિયા વિશેની વાત એમની જ્યાં ખાંભી આવેલી છે એ જગ્યાએથી કરવી છે.
કાઠિયાવાડની ધરતી પર કોઈ ધીરની, કોઈ વીરની, કોઈ સતીને જતીની અને કોઈ ધરતીને ધર્મ માટે કટકા થઈ ગયાના ઇતિહાસ કોતરાયા છે. વિસાવદરથી ધારી જતા વચ્ચે જેતલવડનો ધડો આવે છે. ત્યાં ડુંગર ઉપર એક મંદિર દેખાય છે. એ જાણો છો એ કોનું છે? પોતાના ગામ ગરાસ માટે લડેલા બાવાવાળાનું સ્મૃતિ મંદિર કે પાળિયા ઉપર ઉભેલ છતરડી છે, જે કાઠિયાવાડના ઇતિહાસના એક ભવ્ય પાનાનું સ્મરણ કરાવે છે. એક કાળે આ ધરા ઉપર બાવાવાળાનો દરબારગઢ હતો. આજે તો માત્ર દાતારની જગ્યા પાસે સ્મૃતિરૂપ એક કોઠો જ બચ્યો છે. આ છે આપણા ભારતીયોની ઐતિહાસિક વારસા પ્રત્યેની ભયંકર ઉદાસીનતા. આ ઠેકાણે એક કાળે ઘેઘૂર ગાઢ જંગલ હતું, ત્યાં સિંહો ડણક દેતા હોય. બાવાવાળાના પિતાનું નામ રાણીંગવાળા. તેનો ગરાસ ગયેલો, આથી યુવાન બાવાવાળાએ પિતા પછી બહારવટું આદર્યું અને જુનાગઢ અને બ્રિટિશ સરકારને હંફાવા માંડ્યા. બાવાવાળાના નામનો ઇતિહાસ જાણીએ તો બાવાવાળાના પિતા રાણીંગવાળાને ત્યાં મોટી ઉંમર સુધી દીકરો નહોતો, આથી તે ઉદાસ રહ્યા કરે. એક દિવસ રાણીંગવાળા જાંબુડા આવ્યા છે અને ધમસાણનાથ આગળ બેઠા છે. ત્યારે ધમસાણનાથે રાણીંગવાળાનું દુઃખ પારખી કહ્યું કે રાણીંગવાળા, તેરે લલાટ મેં પુત્ર નહીં હૈ બેટા, લેકિન જા તેરે ઘર પુત્ર આએગા, ઉસકે લલાટ મેં તિલક હોગા તો સમજના શંકર ને દિયા હૈ ઓર ઉસકા નામ બાવા રખના. લોકવાયકા કહે છે કે આ વચન દીધા પછી તરત જ ધમસાણનાથે જીવતા સમાધિ લીધીને પોતાનો જીવ જ રાણીંગવાળાના કાઠિયાણીના ઉદરમાં મોકલ્યો. બાવાવાળા યુવાન થઈને ચલાળાના સમર્થ સંત દાન બાપુના ભક્ત બનેલા. તેમને દાન મહારાજે વચન આપેલ કે આ માદળિયું બાંધજો. બાવાવાળા કાયમ સૂરજનારાયણને સવારે દર્શન કરી માળા કરતા હતા. બાવાવાળાના બહારવટાનું કારણ બાવાવાળાના વડવા અને હરસુરકા કાઠીના ગરાસનો પરસ્પરનો ઝઘડો, જેમાં બાંટવાના બાબીએ બળતામાં તેલ હોમેલ. કર્નલ વોકર સીમાડા નક્કી કરવા નીકળેલ, તેની ભૂલને હિસાબે રાણીંગવાળાનો તમામ ગરાસ હરસુરવાળાને સોંપી દીધો. આથી દરબાર રાણીંગવાળા જૂનાગઢ સામે બહારવટે નીકળેલ, પણ તે 8 વર્ષના પુત્રને મૂકી મરણ પામેલ. પણ કાઠી ક્ષત્રિય છે ને, તેણે 8 વર્ષના દીકરા પાસે પાણી મુકાવ્યું કે બેટા બાવા, મારા પેટનો હો તો બાપની જમીન પાછી મેળવ્યા વગર જંપીશ નહીં. આથી બાવાવાળા ભર યુવાન વહે બહારવટે ચડેલ અને પ્રતિજ્ઞા લીધી કે હરસુરકાના વંશને રહેવા દઉં તો મારું નામ બાવો નહીં. અને હરસુરકાના તથા જૂનાગઢના ગામડાઓ ધમરોળવા માંડ્યા. ત્યાં તો ચારણોએ બાવાવાળાની બિરદાવલીઓ ગાઈ. બાવાવાળા એક દિવસ ચલાળા દાન બાપુના શરણે જઈને કહે, બાપુ, બહારવટાની ધોડાધોડમાં બે ટાણા દીવો કરવામાં મુશ્કેલી પડે છે, કારણ બે રાજની ફોજો પાછળ પાછળ પગલા દબાવતી ફરે છે. આપ મારો દીવો અહીં ચલાળામાં કરતા જાઓ ને. ત્યાં તો મહાસિદ્ધ સમર્થ પુરુષ દાન બાપુએ આશીર્વાદ દીધા કે ના બાપા, એમ ન હોય, પણ તારા કોડિયામાં ખાલી વાટ મૂકી સૂરજ સામે ધરજે, તેમાં સૂરજ નારાયણ દિવેલપુરી જ્યોત પ્રગટાવશે. પણ જપ કરવામાં આળસ કરતો નહીં. જ્યાં સુધી જપ કરીશ ત્યાં સુધી તને વાર વીંટીને ચાલશે તો પણ નહીં ભાળે. જે દિવસે જ્યોત ન પ્રગટે તો જાણજે કે મોત માથે ઝળુંબી રહ્યું છે. બાવાવાળાના બહારવટા સમયે બંદર ખાતાનો વડો કેપ્ટન ગ્રાન્ટ વેલણ બંદરથી અમરેલી જતા બાવાવાળાના હાથે કેદ પકડાયો. જે કામ કાળા નાગના માથા ઉપરથી મણી લઈ લેવા જેટલું અઘરું હતું, પણ આ સારો લાગ છે કે તો જ ગોરી સરકાર આપણું બહારવટું પાર પાડવા જૂનાગઢ સોરઠ સરકાર પર દબાણ કરશે. આથી કેપ્ટન ગ્રાન્ટને પકડીને જંગલમાં 4 મહિના બાંધી રાખ્યો. ત્યારે લોકકવિઓએ દુહો જોડ્યો કે ટોપીને તરવાર નર કોઈને નમે નહીં, સાહેબને મહિના 4 બંદીખાને રાખ્યો બાવલા. કેપ્ટન ગ્રાન્ટને પકડીને બાવાવાળા બોલ્યા કે સાહેબ, મરેલો લાખનો હોય પણ જીવતો તો 1.25 લાખનો હોય. ગ્રાન્ટે ઘોડેથી ઉતરી બાવાવાળાને રામ રામ કર્યા. ગ્રાન્ટને કાઠી રીતે ખભે લગાવ્યો અને કહ્યું, સાહેબ, હવે તમે મારા કેદી છો. જો નવાબ મારા ગામડાઓ પાછા આપશે તો જ હું તમને મુક્ત કરીશ. ગ્રાન્ટ કહે, અચ્છા બાવાવાલા, મુઝે કાઠિયાવાડી બહારવટિયા કી ખાનદાની કા ઇતબાર હૈ.
થોડા સમયમાં જંગલમાં આ ગોરું ફૂલ કરમાવા માંડ્યું. તાવ ચડ્યો ને બાળ બચ્ચાને ગોરી મઢમ યાદ આવવા માંડી. હવે તો બ્રિટિશ સરકાર ગ્રાન્ટને ગોતણે ચડી છે. જંગલો ધમરોળે છે. સૈનિકો કટાક કટાક કરતા જ્યાં જ્યાં જોતા જોતા બીતા બીતા ચાલે છે કે ક્યાંક બાવાવાળાની ઝપટે ન ચડી જઈએ. ગાંડા થયા છે, સૈન્ય માથા પછાડે છે, પણ ગીરના જંગલમાં એમ શેનો જડે? અંતે મુંબઈ સરકારે કહ્યું કે બાવાવાળાને શું જોઈએ છે? તો કહ્યું કે જો વિસાવદર પરગણું પાછું મળે તો જ ગ્રાન્ટ પાછો મળે. કોઈ પણ ભોગે હરસુરકા પાસેથી વિસાવદર પરગણું બાવાવાળાને અપાવો. જો ગ્રાન્ટ મરશે કે જો તેનું લોહી વેરાશે તો ગોરી પલટન આખા ગીરને સળગાવી નાખશે અને રાણી સરકારનો ખોફ તમારા રાજ પર ઉતરશે હો. આથી તરત જ મુંબઈ સરકારે જુનાગઢ નવાબ અને કેપ્ટન બાર્નવેલ દ્વારા દબાણ વધાર્યું અને અંતે બાવાવાળાને ગરાસ પાછો સોંપાયો અને ગ્રાન્ટને છોડાવ્યો. વાત એવી બની હતી કે દિવાન રણછોડજીને ગ્રાન્ટે એક પત્ર મોકલ્યો. તે પત્ર ભવાની દાસે વાંચ્યો. તેણે બેલેન્ટાઇનને વાત કરી કે આમ છે. આ પછી શિવજી સોદાગરના ભત્રીજા હંસરાજ જેઠાને બાવાવાળા પાસે મોકલ્યો. પછી બાવાવાળાને અમુક ગામો આપી ગ્રાન્ટને છોડાવ્યો. જોકે બાવાવાળા તે પછી 4 વર્ષ જીવ્યા અને તે પછી નવાબે એ ગામો ખાલસા કર્યા. આજે એમ કહેવું છે કે બાવાવાળાની હિંમત કેવી હશે? હજુ વોકર સેટલમેન્ટ થયાને માત્ર 13 વર્ષ થયા હતા. રાજકોટમાં 1820-22માં કોઠી સ્થપાઈ ગઈ હતી. જોગીદાસ ખુમાણનું બહારવટું ચાલતું હતું. એવા સમયે એક અંગ્રેજને બાન પકડી લેવો અને ગોરી સરકારને સામે ખુલ્લે આમ પડવું, જેને તો એક મા ભોમને છોડાવવા કરેલ 1857 પહેલાની હિંમત હું ગણાવું છું. પણ આપણે લોકો તેનો આ અસલ ઇતિહાસ સમજી ન શક્યા, એને યોગ્ય સ્થાન ન દઈ શક્યા અને ઇતિહાસની કલમને એનો કાયમ અફસોસ છે. જેમણે પોતાના ગરાસ મા ભોમને છોડાવી તેમનું નામ ઇતિહાસમાં સુવર્ણાક્ષરે કોતરાવ્યું છે. હા, એ જરૂર કોઈક એમ કહેશે, એમણે જે મધ્યયુગની પરંપરાથી બહારવટું કર્યું તેને બિરદાવતા કદાચ મને કોક જરૂર દોષ દેશે, પરંતુ એ સમયની પરંપરા, એની હિંમત, એની વાત મેં અહીં આપને કાને મૂકી છે. બાવાવાળાના હાથમાં ત્રણેક દિવસથી કોડિયામાં જ્યોત થતી નહોતી. એવા સમયે બાવાવાળાના ધર્મની કણબી પટેલ બહેન આવી અને કહ્યું કે ભાઈ, મને કંઈક અજુગતું લાગે છે. બાવાવાળા કહે, ના બેન, એવું કશું નથી, તમે તમતારે ચિંતા કરોમાં. પરંતુ થોડા જ સમયમાં એક ટોળી આવી અને બાવાવાળાના પ્રાણ હરી લીધા. એ ગોજારો દિવસ હતો 6 એપ્રિલ 1824. આજે બાવાવાળાના મોતની ઘટનાને 200 વર્ષ થયા છે, ત્યારે એમની પુણ્યતિથિ કાંધાણીવાળા પરિવાર ઉજવનાર છે. એ ભાઈઓ બાવાવાળાના વાર્તારૂપ ઇતિહાસના અમુક પ્રસંગોથી સહમત નથી. જે નવા આધારો શોધી લાવીએ, આપણે જૂની વાર્તાને બદલવી પડશે. એમનું કહેવાનું એમ છે કે બાવાવાળાના મોતની ઘટના વિસાવદરના દરબારગઢમાં નહીં, પણ અહીં જેતલવડના ધડે બની હતી. એના સમર્થનમાં તેઓ કહે છે કે આજે પણ ધડાનું વીડ, શીરનું વીડ શ્રી સરકારના 7/12માં પણ લખાય છે. જ્યાં જે જગ્યાએ બાવાવાળાનું ધડ પડેલ અને શીર પડેલ તેના પરથી આ વીડના નામ લોકોએ પાડેલા, જે આજ સુધી જળવાયા છે. જેતલવડને ધડે આજે રહેલી ખાંભીઓ બાવાવાળાના ધર્મપત્ની રાયબાઈ માએ ઊભી કરાવી હતી. આજે એ ઠેકાણે પહેલા નાનું મંદિર હતું, આજે તેનો જીર્ણોદ્ધાર કરેલ છે અને દર અમાસના દિવસે કાંધાણીવાળા ભાઈઓ આવે છે અને જ્ઞાતિ હિતની વાતો કરે અને પોતાના પૂર્વજને સ્મરે છે. ધન્ય છે પોતાના ગરાસ માટે લડેલ વીર બાવાવાળાને. આ ઘટનાને આજે 200 વર્ષના પડદા પડી ગયા છે, પણ એ વાત સાંભળવી ગમે છે. એવો આ બાવાવાળાનો ઇતિહાસ હતો, જેણે હજુ 1857નો પ્રસંગ બનવાને ઘણી વાર હતી એ સમયે આ બ્રિટિશ ઓફિસરને પકડીને પોતાના ગામ ગરાસ છોડાવવા માટે જે કાર્ય કર્યું હતું એને કંઈક એ દ્રષ્ટિથી જોવું જોઈએ કે પોતાના ગામ ગરાસ મા ભોમ માટે એક બ્રિટિશ સત્તાના હોનહાર અધિકારીને પકડીને પોતાની પાસે રાખ્યો અને ગમે તે ભોગે પોતાનો ગરાસ છોડાવીને જ રહ્યા હતા. એ ઘટના મારે મન કંઈ નાની સૂની નથી, પરંતુ એને સમજનારા જુદા જુદા અર્થો કાઢીને સમજે એ વાત જુદી છે. પરંતુ અહીં જે રાષ્ટ્રપ્રેમી વ્યક્તિ હશે એને તો આ ઘટના કંઈક નવીન પ્રકારની જરૂર લાગશે એવો મને વિશ્વાસ છે. બાકી તો માણસે માણસે પોતાની બુદ્ધિ, વિચારો અલગ અલગ રહેવાના અને અલગ અલગ મંતવ્યો રહેવાના, પરંતુ મને જે દેખાયું છે એ મેં આપની નજરે મૂક્યું છે. આજે પણ ચલાળાના પૂજ્ય દાન બાપુની જગ્યામાં વીર બાવાવાળાનું બખ્તર એમને એમ સચવાયું છે. ક્યારેક ચલાળા દર્શને જાવ તો આ બખ્તર જોવાનું ચૂકશો નહીં, એમાંથી આપને ઘણી હિંમત મળશે એમ લાગે છે.